સાબરકાંઠાના હિંમતનગર બળવંતપુરા પાસે સામાજિક બાબતમાં ઝઘડાના પગલે ગાડીઓ ભરીને આવેલા શખ્સોએ ઘરો ઉપર પથ્થરમારો કરી ગાડીઓના કાચ તોડી એક યુવતીનું માથું ફોડી નાખ્યું. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ખેડતસિયા રોડ ઉપર શનિવારે બપોરના સમયે ઓડ સમાજના બે પરિવારો વચ્ચે મારામારી થઈ હતી. સામાજિક પ્રશ્ને થયેલી આ મારામારીમાં એક યુવતીને ઈજા થઈ હતી અને એક અલ્ટો કારના કાચ તૂટી ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર હિંમતનગરના ખેડતસિયા રોડ ઉપર આવેલા આકાશવાણી કેન્દ્ર સામે આ ઘટના બની હતી. જીવાપુર ગામના ઓડ પરિવાર અને હિંમતનગરના ઓડ પરિવાર વચ્ચે સાટા પદ્ધતિએ કરેલા લગ્ન બાબતે વિવાદ થયો હતો. જીવાપુરાના ઓડ સમાજના લોકો ચાર વાહનો લઈને આવ્યા હતા અને લાકડીઓ વડે મારામારી કરી હતી. મારામારીમાં એક યુવતીને માથાના ભાગે ઈજા પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં એકસો બાર જનરક્ષક અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. ત્યારબાદ એ ડિવિઝન પોલીસે સ્થળ ઉપર પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.